મને બળતણ લેવા મોકલી દો. હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી રામ. આપણા ન્યૂ બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, તો અમે જવાના છે એવી તાવામાં કરારમાં એ જવાનું છે, હું અને મારો ભાઈ. છે. આ આપણી ગાડી છે. ગાઈજીસ, ઓ ગાઈજીસ, આ ઇંગોરાનું ફાઇટ ઓમુન ગાડી હાંકવી હતી એટલે આપી દઉં. જો આ ઓમું છે, એને ગાડી હાંકવી હતી. એટલે આ ઓમું છે, આને ગાડી હાંકવી હતી, આપી દઉં. ગાઈજીસ, પરવાળ આવી ગયું છે.
बंद करो, हाथ जोड़ के मैं मैं मोदी साहब से गुजारिश करता हूँ।
પાડી આવી ગઈ, પાડી તૈયાર. જો બધા કાપે છે. મેં બળતણ લઈને જા રહા હું, દેખો તું. મને બળતણ લેવા મોકલી દો. આપણે બળતણ ગોતવાના છે. જો આમાં બળતણ તો બહુ વધારે છે મિત્રો. જો આપણને બળતણ મળી ગયા છે તો આપણે બળતણ લઈ લઈએ. ખાઠિયું નહીં, મોટી મોટી લેવાની છે. એ એ દંડિકા પડી જવાય છે. હેલો ગાયજી, જો આ બે મારા કાકા છે, લોટ બાંધે. જોવો તમે, આ કાકા બહુ ડેન્જર છે. બટાકા કાપે છે. આ ડુંગળી, મરસા, રીંગણા બધું કાપવાનું છે. આપણે આટા જ મારવાના, આપણે આટા મારવાના, આપણે બ્લોગ બનાવવાનો વીડિયો.
कैसा लगा मेरा मजाक?
ગાયજીસ, મને કામ સીંધી દીધું છે. તવી લેવા જવાનું છે, આપણે તવી લઈ આવી. તો મિત્રો, જો આપણને તવી લેવા મોકલી દીધી, આપણે તવી લઈ લીધી. હવે આપણે ધોઈ નાખવી. જોવો તો કરી દીધી, પાણી ધોઈ નાખ્યું. હવે હાલો હું ધોઈ નાખું, હવે થોડીક થોડીક ધોઈ નાખું. મિત્રો, આપણને તવી ધોવા હતા મોકલી દીધો ને એમ કીધું કે ડીશું હતા લેતો આવજે, તો આપણે ડીશું લઈ જવાની છે. જો આપણી ડીશ ધોવાય પછી આપણે લઈને જવાની છે. નકરું કામ જ કરવાનું, આપણે બકાલું બકાલું નહીં સુધારવાનું. આ કેને સુધારવા બે જાવ તો બસ બે જાવ. તો ગાયજીસ, આપણને કંઈક બીજું લેવા મોકલી દીધું છે, જો હું લઈને આવું. ચાલો તમે વીડિયો જોવો. તો હું લેવા મોકલો તો ગાભો મારવો પડશે. ગાભો કઈ ગયો? આ ગાભો મળી ગયો છે. હવે ગાભો મત દઈએ આપણે.
જો રીંગણા કપાય છે, બટાકા કપાઈ ગયા છે, કપાય છે. તે બે ત્રણ રીંગણા ઠેલી પડ્યા રહ્યા. હવે હું આપી દઉં ઓમુના, નકર પાછો ઓમું બીજી દાડ કાપશે નહીં. નીકળ નીકળ, કાંઈ ગયા જો, હા નીકળી ગયા. સો આ ત્રણ રીંગણા પડ્યા હતા, રીંગણાનું શાક છે. જો આપણને પાછા પાણી લેવા મોકલી દીધા છે, પાણી ભરવા, પાણી ભરી આવી, પાણી ભરતા આવીએ આપણે ગાયજી. તો ગાયજી જો હું પાણી ભરવા આવી ગયો, ઠંડુ પાણી હો. ગાયને રીંગણા કાપતા નથી આવડતું, લઈને બેસી ગયા. બોલો ટમેટા જો ગાયજી કપાય છે. હાલો જો આપણે હુવાળી કરવા જવાનું છે. અને કહેવાય હુવાળી તમે ખાવ એ અલગ હોય, પૂરી અમે બનાવી હુવાળી અલગ હોય. તમને બધી ન ખબર હોય, તેમ બધા નાના કહેવાય છે.
अच्छा, हमको सिखा रिया है।
ગાયજી જો આપણે હુવાળી તળાવવા મળી છે. આ ઓમું છે, આ મારા પપ્પા છે, બે બે ગયા છે. આ તળાય છે. આરતી.
જય હમ જય દાદાની જય જય. થઈ ગઈ. હવે પાછા આપણે જઈએ. તાવા ચાલુ છે ત્યાં, તાવા છે એમ તો હું જાઉં હવે, દેખાડું તમને શું કામ ચાલુ છે કે. મિત્રો, આપણે હવે શરીફળ વધારવાનું છે. મિત્રો, આપણે શરીફળ વધારવાનું છે હવે. અલે પાણી પાણી તું આમાં દેતો ને દઈ દે. તાવો જરાઈ ગયો છે, હવે જમવા જ આવી છે વાળા છે. જમવાનું થઈ ગયું ચાલુ. ફાઇનલી અમે પ્રસાદી લેવા બે ગયા છે. એવી જોવા તમે, આ હુવાળી, આ શાક ને મરસા બટ.